આ ક્ષત્રિય સમાજે એક જ વ્યવહાર કર્યો છે અને વ્યવહાર છે માથા દેવાનો માથા લેવાનો ક્યાંય રોટી બેટી નો વ્યવહાર નથી કર્યો પરસો ભાઈ મિસ્ટર પરસોત્તમ રૂપાલા સાહેબ તુરે જમીન નહી કમાલ હૈ ફિર ભી તુમકો યકીન નહી જય ભવાની જય ભવાની જય ક્ષાત્ર ધર્મ ખાસ કરીને અત્યારે દરેક સમાજ એ આપણા ખભો થી ખભો મિલાવીને જયારે ચાલી રહ્યું છે ત્યારે આનંદના અને પૂરા ગુજરાતના વાણંદ સમાજના પ્રમુખ શશી પારેખ અહીંયા ઉપસ્થિત થયા છે અને શશી પારેખે પણ આપણને સમર્થન આપ્યું છે શશી પારેખ જરાક ઊભા થાય એટલે બધાને દેખાઈ જાય તમામ ક્ષત્રિય સમાજ શશી પારેખ નો ખુબ આભાર માને છે અને મારા પુરોગામી વક્તા બંને ચાવડા સાહેબે પીટી જાડેજા સાહેબે ખૂબ સુંદર વાત કરી છે એટલે એ વાત ને હું રિપીટ પણ નહીં કરું મૂળ મુદ્દા વાત ઉપર આવું ચાર મિનિટથી વધારે સમય પણ નથી લેવો એટલે સીધી જ વાત નો મકવાસ મિસ્ટર પરસોત્તમ રૂપાલા સાહેબ તુરે પાં કે નીચે જમીન નહી મિસ્ટર પરસોત્તમ રૂપાલા સાહેબ તુરે જમીન નહી કમાલ હૈ ફર એટલે પરસોત્તમ રૂપાલા સાહેબ તમે જે વાણી વિલાસ અને વાણી વિલાસ કર કરે જે રીતે મારા પુરોગામી વક્તા કીધું એમ કે એના કહી શકાય કે સરસ્વતીજી બિરાજમાન થયા અને એ સરસ્વતીજીએ એમને ભૂલ કરાવી જે રીતે મંત્રા કઈ કઈ ઉદાહરણો આપ્યા એ જ રીતે એમની વાત પણ ખૂબ સાચી છે આગળના દિવસમાં આપણે જે વાત હવે ધ્યાનમાં રાખવાની છે એ એ છે કે આપણે ક્ષત્રિય સમાજે અને અહીંયા ઉપસ્થિત તમામ વર્ગના વર્ણના તમામ લોકોને કહેવાનું કે ક્ષત્રિય સમાજનો તો આક્રોશ છે જ એમાં ના જ નથી પરંતુ છેલ્લા પાંચ વર્ષમાં છેલ્લા દસ વર્ષમાં થયેલા તમામ ભ્રષ્ટાચારો યાદ કરજો તમારા યુવાન ભાઈઓ બહેનો સાથે જે ભવિષ્ય સાથે જે ચેડા થયા છે એ પેપર લીકેજ ને પણ યાદ કરજો તમારા ભવિષ્ય સાથે જે પુલ દુર્ઘટનાઓ થઈ એને પણ યાદ કરીને વોટ આપવા જજો આ સાત તારીખ એ આપણા માટે દશેરા છે દશેરા આ સાત તરીકે આપણે બધા સવારના સાત વાગે કેસરિયા પહેરી અને કેસરિયા કરવાના છે બોલો કરશો ને પાકું તો વાંધો નહીં એટલે ઘણી બધી જગ્યાએ ઘણા બધા લોકો એવું કહેતા હોય છે અને જે રીતે ચાવડા સાહેબે પણ વાત કરી કે ક્ષત્રિય સમાજ શું કરી લેવાનો તો આ ક્ષત્રિય સમાજ છે જ્યારે અસ્મિતાની વાત આવે જ્યારે સ્વાભિમાનની વાત આવે જ્યારે સમાનની વાત આવે ત્યારે ત્યારે આ ક્ષત્રિય સમાજે એક જ વ્યવહાર કર્યો છે અને વ્યવહાર છે માથા દેવાનો ને માથા લેવાનો ક્યાંય રોટી બેટીનો વ્યવહાર નથી કર્યો પરસોત્તમભાઈ જે કરે છે તો એને પણ કહેવાનું કે તમે ક્ષત્રિય સમાજનો ઇતિહાસ નો વાંચ્યો હોય તો વાંચી લેજો પહેલા અને ક્ષત્રિય સમાજે આ દેશની ની અખંડિતતા માટે દેશનું એકીકરણ માટે જે પોતાની પાસે દેશી રજવાડા હતા ઉપર

જેટલો ગાંધીજીનો છે એટલો જ વીર ભાથીજી પણ છે બોલો ભાથીજી મહારાજની ની ભાથીજી મહારાજ ની ભાથીજી મહારાજ ની અને સાત તારીખે કેસરિયા પહેરી સવારે સાત વાગે આપણે કેસરિયા કરવાના છે આ વાત ભૂલાય નહી અને એક વાત હંમેશા યાદ રાખજો કે આ ક્ષત્રિય સમાજ છે આ ક્ષત્રિય સમાજે લોય પીધું નથી લોય પીધું નથી લોય દીધું છે આવજો મારે બાપુની ડેલી એ અરે કેશું કે તમારું તો ભલા મળે હાથ બાર માં ક્યાંય નામ નોતું એટલે લોય પીધું નથી અરે લોય દીધું છે બાપુની ડેલી હે અરે ઘણું નોંધવા જેવું કીધું છે બાપુની ડેલી એ તમારા ભાઈકમાં કઈ વિગોઈ હતી હાથ બારમાં નામ ચડ્યું છે બાપુની ડેલી એ એટલે દાતારીના ઉદાહરણ કોને કહેવાય જોવા તો આવજો અઢારસો પાંદર હતા અમારા સર કૃષ્ણકુમાર સિંહજી પાસે અને જ્યારે દેશને એકીકરણમાં સરદાર પટેલ સાહેબ આવ્યા ત્યારે એટલી જ વાત કરી બાપુ જરૂર છે ત્યારે એક સમય કે એક સેકન્ડ વરનો વિચાર નથી કર્યો અને પોતાના અઢારસો પાંદર એને એક દેશ માટે સમર્પિત કરી દીધા હોય ત્યારે એ દાતારીના ઉદાહરણ મારે ક્યાંથી લેવા જવા પડે એમ નથી તમે તો અમારો કેસરીયો ધ્વજ પણ લઈ ગયા છો તમે આ હિન્દુત્વની જે વાત કરો છો એ હિન્દુત્વ ટકાવા માટે આ દેશના સીમાડાની રક્ષા કરવા માટે અમે અમારા લીલા માતાઓની આહુતિ આપી છે આ સોમનતી જે ધજા જે અત્યારે ફટાકા મારે છે એ હજારો હમીરજી ગોયલ જેર ક્ષત્રિય યુવાનોએ પોતાના લોહીથી સિંચન કર્યું છે એટલે તમે અમને હિન્દુત્વના પાઠ ન શીખવાડતા આગળના દિવસોમાં કદાચ પરસોત્તમ ભાઈ કદાચ પર્ષોત્મ ભાઈ જો રાજકોટની રેલી ન જોઈ હોય તો કેવા માગીએ છીએ કે આ આણંદની રેલી જોઈ લેજો કે ક્યાં રેલી નથી આ રેલી નથી આ રેલો છે અને પર્ષોત્તમભાઈ તમારો પગ નીચે આવેલો છે અને હવે કહું આપણે બધાએ આવતી સાત તારીખ સુધી જે આપણા આંદોલન નો પેલો પડાવ છે યાદ રાખજો આંદોલન સાત તારીખે પૂરું નથી થઈ જાતું પછી તો ઘણા બધા બૌદ્ધિક આંદોલનો થવાના છે આ આંદોલનનો સાત તારીખે પેલો પડાવ છે એટલે આ સાત તારીખે જ્યારે પેલો પડાવ છે ત્યારે આપણે ક્યાંય પણ કોઈ પણ જગ્યાએ લોભ લાલચ કે પ્રલોભન માં નથી આવવાનું કોઈ ગમે એવી લાલચો આપે ત્યારે કોઈ ચપલાની વાત કરે કોઈ ચવાણાની વાત કરે તો યાદ રાખજો કે ક્ષત્રિય સમાજ નું જે સ્વાભિમાન નારી શક્તિનું જે અપમાન થયું છે એ અપમાનનો બદલો હવે બદલાવથી લેવાનો છે આ અપમાન નો બદલો હવે પરિવર્તન થી લાવવાનો છે બાકી આગળના દિવસોમાં પછી જોવા જેવી એ થશે અને ઘણું બધું આગળ વધારવાનું છે છેલ્લી વાત કરી અને મારી વાણીને વિરમું છું કારણ કે સમય મર્યાદા છે આપણી પાસે રાજસ્થાન થી મહેપાલસિંહ મકરાણા પણ ઉપસ્થિત થયા છે અને બહુ સુંદર અહીંયા વાત બધી જ થઈ ગઈ છે એટલા માટે છેલ્લી વાત કે વડે નહીં કઈ ગેંગે ફેફે કે ફેફે કરવાથી વડે નહી કાઈ ગેંગે કે ભેભે કરવાથી અરે ઘડી શણગાર મર્દો નો તો મજા છે અને મજા કઈક ઓર આવે જો કાયર વેશ મૂકો તો અને કદમ બે કાળ સામે ભરી લ્યો તો મજા છે એટલે હવે આગળના દિવસોમાં આપણે ચોક્કસપણે એકજૂટ થઈ આ એકતાને ટકાવી રાખીએ કોઈ શકુની વેડા કરે કોઈ કરે કરે કોઈ તો એની કોઈની વાતમાં મહેરબાની કરીને ક્યાંય નું આવીએ આ સમિતિ ઉપર સંગઠનો ઉપર આપણે વિશ્વાસ કરીને ચાલીએ બસ એટલી જ મારી વિનંતી છે જય હિન્દ જય ભારત જય માતાજી જય ભવાણી